આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ દ્વારા થયા બાદ સમગ્ર હિન્દુ પરિષદ દ્વારા એક ભવ્ય બાઇક રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું બોટાદની કવિ શ્રી બોટાદકર કોલેજ થી શરૂ કરી ગઢડા રોડ ગુરુકુલ સુધી આ રેલી યોજાઈ હતી આ રેલીમાં આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદના કાર્યકરો યુવાનો કેસરી ધજા સાથે હજારોની સંખ્યામાં જોડાયા હતા જય જય શ્રીરામના નાદ સાથે સમગ્ર શહેર રામમય બની ગયું હતું જય શ્રી રામ આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ છે ખેર જિલ્લા પ્રમુખ આજે પાંચસો વર્ષ બાદ જે અયોધ્યાની અંદર ભગવાન શ્રી રામનું મૂર્તિ પ્રતિષ્ઠાનો જે કાર્યક્રમ હતો એ માટે આજે બાઇક રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું અને બોટાદની સનાતન હિન્દુ ધર્મની બધી જ બધા યુવાનોએ સાથ આપી અને આપણી બાઇક રેલીનું જોરદાર કાર્યક્રમ કર્યો તે બદલ બોટાદ જિલ્લા ટીમ વતી હું બોટાદ જિલ્લાનો બોટાદ જિલ્લાના લોકોનો હું આભાર માનું છું જય શ્રી રામ વિસ્તારમાંથી શરૂ થઈ અને જયભાઈ કઈ જગ્યાએ સમાપન કરવામાં આવ્યું એના વિશે એમડી સ્કૂલ પાળિયા દોડેથી શરૂ થઈ હતી ત્યાંથી ગુરુકુળે આપણો કાર્યક્રમ પૂરો થયો એમડી સ્કૂલથી ગુરુકુલ